અત્યારે હું મારી દઉં.
લે <laughs> અત્યારમાં પાણી ભરીને વી આયા.
લે બેટા, પાણી ભરવા ન જવું પડે. આ લે લે લે.
આહા. લે બોલો લ્યો. એટલે એ એ કહું છું શું કરે છે બા, પાણી ભરીને વી આયા? ઝટ ઉતાવળ રાખ ને પછી મોડું થશે.
એ હા, પણ હવે આ આવી, આ ધોવાઈ જ જ્યાં છે.
હા પણ હાલ હાલ ઉતાવળી ને પછી મોડું થશે.
એ આ આવી, પણ હવે દેકારો કરતા.
હા દેકારો જ કરે ને, આ ઘણો મેક તે ફટાફટ ઠેલો લેતી આય, પછી મોડું થશે.
એ હા.
હા આય આય ખાય ખાય. શું કરવું? એ ભલે એ કહું છું આમ જાવી છે અને તમે ઘરની ધ્યાન રાખજો અને પાછા છે ને ઓલા છોકરાને ટેમે ભણવા મૂકી આવજો.
એ શું બેટા? એ હો બેટા. એ આ બેટા, ઈ ઉપાધિ નો કર, હું ટાઈમે મૂકી આવી અને હાસવીને જાજો હો.
હા હાલ હાલ ભાઈ રે.
હાલો.
અત્યારે હું મારો વારો હો. હા. પપ્પા ક્યાં જાવું?
લે જો કર્યો શેકારો. એ તાર મામા ઘરે જઈ.
અહીંયા હું લેવા?
લે તાર માસી સાંડલા કરવા આવે તને નથી ખબર બેટા?
ના.
એટલે સાંડલા કરવા આવે છે એટલે આપણે જાવું પડે ને.
હા.
એટલે હું તાર માં બે જાવી છે. લે ના આવે તું અહીંયા આય તો પછી ભણતર ન બગડે કોડા.
તો મને નહીં આવવાનું? કાંઈ નહીં, એક દિવસ રાખી એમાં કાંઈ ન ચાલે.
ના ભાઈ ના, એવું કઈ કરવું નથી, પછી લગનમાં જવાનું જ છે બધાને. હે
હાલે તો.
ના હો, અમારે આવું છે લેવાની.
લે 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 જોયું આ તારા ડોહા. એ બા એ બા અહીંયા હાલો તો.
એ શું કે?
એ કહું છું આને હે ને એક બે ખોટી ઠોકીને ઘર ભેગી ના કરો, અહીંયા આવવું છે.
એ અહીંયા નો જવાય, ભણતર બગડે, ખબર જ ન પડતી. આમ આમ વેતા થાવ.
હાલ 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 ઉપર.
હજે ઊભા રે.
પણ બેરું લઈ લીધા હોત તો આની.
ના ભાઈ ના, અહીંયા શું બધાયનું કામ છે હવે વાત કરે, પછી લગનમાં જવાનું જ છે.
ત્યાં ખારું, હાલો.
હા હાલ.
મૂંગો બનને રો રોજ કરે હે. એ આ ને ઊભા રહી જવું, કાકા રક્ત લેતી આવું.
એ હો.
હા.
અરે રોહિત્યા, મમ્મી ને પપ્પા કોઈ ઘરે નથી, હાલ ભાગી જાય.
લે મારા દીકરા ભાગી ગયા, ભાગી ભાગી ક્યાં લે છે? ઊભા રહ્યો, તમારી ખબર પડે.
રોહિત્યા ભાઈ, દાદી વાહન ભાઈ આવે હે.
ઊભા રહ્યો, તમારી ખબર પડે. ઊભા રહ્યો, તમારી ખબર પડે. કેટલા ભાગી ભાગી જાય છો. આજ તો હાથ કરી લેવા, આજ તમારા મમ્મી પપ્પા નથી એટલે ભાગો હો.
આ રોહિત્યા, દાદી હજી છે દેખાતા નથી એટલે આવેડા મનતા જઈ. હાલ.
અરે રોહિત્યા, દાદી આવે કઈ બોલતો નહીં હો.
આ બે મારા દીકરા ક્યાં વહી જાય છે? સાહેબ દેખાતાય નથી. આ સાહેબ દેખાતાય નથી. આ ઘડીક વારમાં ક્યાં વહી જાય છે? લે, મારા દીકરા બે હવેડામાં હંતાડા છે. મારા દીકરા ભાગીને વ્યા હતા. કલ્લી ચાલ હાથ. હાલો હવે તમારા ઘરે જઈને વારો કાઢો. આ ભાઈ હંતાઈ જાય છે. ઉભો રે, એ તને કેવો ઉભો રે. તમને બે ને હેલે લીમડે બાંધ દેવા પતા દાદા આવે ને એટલે તમને મૂકી જાય છે. મને તો થકવી દીધી. આમ હાલો લીમડે બાંધ દેવા બે ને. મારા દીકરા ભાગ ભાગ જ કરે હે. જો રાઠું આયા પેલું હે બાંધી દેવા, પછી તમારા દાદા આવે ને એટલે ભણવા સીધા મૂકી જાય તમને.
દાદી એક હાલ, દાદી બંધ હાલ પકડજો પકડ.
અલે અલે અલે, એ આ શું કરે છે? અલે એ છોકરા મને લો ભાઈ. એટલે આ શું કરું? આ છોકરાએ મને બાંધ દીધી.
સાઈડ ને લે પણ થોડું શું.
લે લે, હજે મારા દીકરા બે લીમડા ઉપર સીધા એ બેઠે ઉતાર મને આ સોર.
લે, આ ડોશી હું રાડ્યું નાખતી છે, મને હાથ પાડતી છે. લાય લાય એકાય જો.
આ છોકરા હમણાં નહીં હારે ડુવાન હાથ પાડવો જોઈશે. એ ડુઆ,
લે, આ ડોશી લીમડા શું કરે?
એ ડુઆ,
લે અલી ડોશી, આ તને કોને બાંધી દીધી રાડ્યું નાખે?
એ છોડો મને.
હે, કોને બાંધી દીધી?
એ ઓલા છોકરા આમ જો ક્યાં છે ચડીને બેઠા હે.
લે, મારા બેટા લીમડા ઉપર ચડી ગયા, તને બાંધી દીધી?
આ ડુઆ મુનિયોની ગામ ગયા હે ને એની અહીંયા જાવું તો ત્યાં મેં તું ભણવા મૂકી દઉં, ત્યાં ભણવા નો ગયા અને મને ધોળ આવી અને પાછા લીમડા ઉપર ચડી ગયા.
બાંધીને લીમડા ઉપર ચડી ગયા. હાલ હાલ અહીંયા જોયું, હાલ.
હા હાલો.
આ રોહિત્યા, શું દાદા આયા તાડુ તે ભલે ના દાદા કઈ સડી દેખશે નહીં.
અલા બટા, લીમડા ઉપર કા ચડી ગયા?
હા દાદી અમને ભણવા મૂકવા આવે એટલે અમારે ભણવા નથી જાવું.
હે, ભણવા નથી જાવું?
હા
એ કાંઈ ભણવા ન જવું હોય ને તો કાંઈ નહીં, હેઠા ઉતરા, આપણે ભણવા નથી જવું તમ તાર હો. હાલે ઉતરી જાવ.
અલ પાછા હરવે હરવે ઉતરજો, પડતા લે.
હા, તાર દાદીને ભણ દેવાય શું?
એ હા લે વળી.
હા
હા પાડે હજી હાવ ગાંડા જેવા હે, મને બાંધ દે હે.
તો હા
તમે ભણવા મૂકવા આવો એટલે.
હા હા, આમ તો ભણવા નથી જવાનું.
એ
પડતો ને ઉતરી જાય હેઠો હરવે હરવે.
આ, મારા દીકરા મારા ભણવા નથી જવું એટલે એવો ઢોંગ કરો છો હે? ડોશી હાથ કરી લીધા ને આમ ફોન આવવા જોઈએ લે.
હા ઓ ડુઆ. હા ડુઆ, હવે હેને આને ભણવા મૂકી જાઓ.
હા હા એ ભાગ્યા ડોશી, પકડ પકડ અલી ડોશી
હા હાલો હાલો. ભાગ્યા. યસો
પકડ પકડ. આમ જો આ મારા બેટા હાથ નહીં આવે હો.
યસો. હા ઓ ડુઆ.
આને હે ને ગમે તેમ કરીને હાથ પકડી અને પાછા નિશાળે મૂકવા જવું પડશે. આ એના મમ્મી પપ્પા નથી ને એટલે લાઈટ કરશે.
આ ડુઆ થોડો ના કરવાઈ જાય છે.
શું ભલામણી, તારી બોને તો હાવ પથારી ફેરવી નાખી.
હા તે એમાં શું કાંઈ મારો વાંક છે?
આપા વાઘાત કેવાને ઓલા સાંડલા વાળા આયા ને બધી પથારી ફરી જાય. એ
એ
એ એ એ ડોબા જેવા આ શા ફફડાટો મારે ઉપડ્યા?
અલ્યા મુનિયા, હું તને શું વાત કરું, આમ જો આ ભણવા જાતા નથી અને તારી બાને હે ને લીમડે બાંધી દીધી અને પાછા પહોંચ્યા તો લીમડા ઉપર ચડી ગયા ભલા માણા.
હે હે લ્યા, આ એની માં જેવા પાછો વળી જાય ને ટાટિયા ભાંગી નાખી, એક વાર પથારી ફેરવી નાખી છે ને બધાએ થઈને.
લે તમે ગયા તા હું થયું?
લે શું મારે તમને વાત કરી, હવે ભલા મળ્યો, હવે સાહેબ હાલે એવું ન રહેવા દીધું.
લે કા
હા
લે સાંડલા કરવા વાળા આયા અને રાંધવાનું બધું કપલેટ કર્યું, તો આની બોન રહી બીજાને લઈને ભાગી જઈ. લ્યો
લ્યો, અરે રે
મારા હારાન ફોન આવ્યો કે હવે ન આવતા.
હે
હા તોય શું કરવું લ્યો?
બીજા લઈને નહીં જઈ. હે
હા ભાગી જઈને શું કરવાનું હવે બોલો લ્યો.
શું વહુ બટા પણ
હા તે પણ એમાં હું શું કરું? એને નહીં ગમતો હોય એટલે બીજાને લઈને ભાગી જાય છે.
એમ નહીં, તારી બોન તો મને લગભગ આ હા હા શું કરું તારી બોન નું મારે કેવું જ નથી કાંઈ.
હા હાલો.
વાતું ન કરાય હવે.
હા મારા સાંભળે.
તો.